આજ એક એક યોદ્ધા જાય છે, તેમનો નાશ થતો જાય છે. મારો દુશ્મન ખરો પડવા એને ખબર નહીં હોય કે આજ મથુરાનો રાજા મહાબલી કંસ મારી ફૌજ એવડી છે. હવે મને યુક્તિ બુદ્ધિ બીજું કોઈ નહીં. કોણ કે મારી બેન પૂતના ઝેરી પાઈપાન કરાવી મારા દુશ્મને મોતે ઘાટ ઉતારશે. હવે મારી બેનને જ બોલાવે. કોણ છે હાજર? બોલાવો બેન પૂતનાને. બેન પૂતના, વાહ!
હું દાંત કાઢો છો પૂતનાના?
હું ભાઈ.
કોઈ દિવસ નહીં. અને પાણી વારતા વારતા તે બોલાવી ભાઈ.
બેન પૂતના, મારો દુશ્મન તારે સગપણમાં શું થાય? મારો દુશ્મન એ તારો શું થાય?
કે છે ભાઈ.
તારો દુશ્મન, તારો દુશ્મન.
મારો દુશ્મન.
ઈ મારો દુશ્મન.
બોલ, કોણ છે તારો દુશ્મન?
બેન પૂતના,
ખબર હતી આવડું જ બાપ ભાઈ આવું જોયું ને.
તો ગોકુલની માલિકા જશોદા જેના ગીત ગાય છે.
કોણ તારો દુશ્મન છે?
હે?
કોણ છે તારો દુશ્મન?
હે?
મને નામ દે.
એના ભૂકા.
બોલ ભાઈ બોલ. જશોદા જેના હરખેથી હાલડા બોલી.
હા.
એ દુશ્મને ઝેરી પાય પાન કરાવી, મોતને ઘાટ ઉતારી.
હા. શું છે?
અને આજ મને વિધિના સમાચાર.
ચિંતા કરીશ નહીં.
હા.
હજી તો હું ભૂખી છું.
હે?
હજી હું હેને નેગીન જઈશ.
તો જા, તું જઈ અને
તારા કાળને.
હા, મોતને ઘાટ ઉતારે.
તને તો ખબર છે ને તારી બેન પૂતના.
અરે ભાઈ અને બેનની ખબર ન હોય?
હે?
ભાઈ બેનની ખબર ન હોય?
તારી બેન.
બધા રાક્ષસના પેટના છો આખા ઘરના.
એ!
અને આય અને આય બોલા આય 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 આય.
તને કોને કીધું? બેન ભાઈ વાત કરે છે.
પાવડો લઈ લે, પાવડો લઈ પેલે બાજુ.
ભાઈ,
આ બેનભાઈ રાક્ષસના પેટના પાણી વારવા જાવ છો. એ ભાઈ, આ કોણ તારી માં છે?
એ!
માં નથી, અમે ભાઈ બહેન છે. મારા ભાઈનો દુશ્મન, અરે મારું ધાવણ ઝેરી ઝેરી ઝેરી.
ઝેરી ધાવણ પાય મોતને ઘાટ ઉતારી તારો ભાઈ વિજયને પહોંચાડ દે.
હવે તારે ચિંતા નહીં કરવાની કંસ.
ભલે બેન પૂતના.
હા.
વિજય ભવ.
જાઓ જાઓ કંસ, તમે નિરાંતે બનાવો, આનંદ કરો. જાઓ.
વિજય.
જાઓ.
વિજય ભવ.
જાઓ.
વિજય ભવ.
જાઓ. બહુ કરી તમે હો, કોઈ ઇનામ તો આપતા નથી, નકરા દાંત જ કાઢ્યા કરો છો. આ ઇનામ લાવ મથુરા, મથુરાથી ગોકુળમાં જાઓ, ગોકુળમાં જાય અને પછી હું જાઉં કાનાને મારું.